Dabhoi Sarita railway ઓવરબ્રિજની દુર્દશા, વારંવાર સળિયા દેખાતા વાહન ચાલકો પરેશાન. ડભોઈના સરિતા રેલવે ઓવરબ્રિજની હાલત દિવસે દિવસે બગડી રહી છે. થોડાક વરસાદમાં જ બ્રિજના રોડ પર સળિયા દેખાવા લાગે છે, જેના કારણે વાહન ચાલકોને ભારે તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. આ બ્રિજનું નિર્માણ થયું ત્યારથી જ તે વિવાદોમાં રહ્યો છે. છેલ્લા 3 વર્ષમાં આઠમી વખત સળિયા દેખાયા છે અને રોડ પર મોટા ખાડાઓ પડી ગયા છે, જેના કારણે વાહનોના ટાયર પંચર થવાની અને ફાટવાની ઘટનાઓ વધી છે. ધારાસભ્ય શૈલેષ મહેતાએ સંકલન સમિતિમાં મુદ્દે વારંવાર રજૂઆતો કરી છે, પરંતુ રેલવે તંત્ર કે અન્ય અધિકારીઓ દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. આ બ્રિજનું કામ કરનાર કોન્ટ્રાક્ટરની કામગીરી પર સવાલો ઊભા થઈ રહ્યા છે. શું નબળી ગુણવત્તાનું મટીરીયલ વપરાયું હશે? વાહન ચાલકોની માંગ છે કે બ્રિજના ખાડાઓ તાત્કાલિક ભરવામાં આવે અને ઉચ્ચ ગુણવત્તાના મટીરીયલનો ઉપયોગ કરીને રિપેરિંગ કરવામાં આવે, જેથી ભવિષ્યમાં આવી સમસ્યાઓ ન થાય. જો સમયસર પગલાં નહીં લેવાય તો પાદરા કે ગંભીરા જેવી મોટી દુર્ઘટનાનો ભય સતાવી રહ્યો છે. રેલવે તંત્ર અને સંબંધિત અધિકારીઓ આ મુદ્દે ગંભીરતાથી ધ્યાન આપે અને વહેલી તકે આ બ્રિજનું સમારકામ કરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.